દિલ્હી બોમ્બ બ્લાસ્ટ થયો એ મામલે તેના તાર છેક પુલવામા હુમલામાં સામેલ આતંકીઓ સુધી પહોંચ્યા છે. એટલે એક વાત તો સ્પષ્ટ થઈ ગઈ હતી કે જૈશે મોહમ્મદના મસૂદ અઝહરનો આની પાછળ હાથ હોઈ શકે છે. કેટલાક ડોક્ટરો આના મુખ્ય સૂત્રધાર હતા. અત્યાર સુધી આખા કેસમાં શું શું સામે આવ્યું છે, આવો જોઈએ આ ક્રાઇમ રિપોર્ટમાં.
દિલ્હીનો બ્લાસ્ટ માત્ર એક આતંકી હુમલો નહીં, પરંતુ એવું કાવતરું છે જેના તાર સીધા પાકિસ્તાનમાં બેઠેલા આતંકના આકા મૌલાના મસૂદના નેટવર્ક સાથે જોડાયેલ દેખાઈ રહ્યા છે. આ નેટવર્કને મજબૂત બનાવવામાં મૌલાના ઇમરાનના ગુપ્ત મેસેજ અને અલફલાહ હોસ્પિટલના ડોક્ટરોની ખાસ ભૂમિકા રહી છે. તપાસ એજન્સીઓની શંકા છે કે આ માત્ર વુલ્ફ એટેક નહીં, પણ પુલવામા જેવું સંગઠિત મોડ્યુલ છે, જેને દિલ્હીની ભીડ અને વ્યૂહાત્મક સ્થળોને નિશાન બનાવવા માટે તૈયાર કરાયું હતું. આ નેટવર્કમાં એક નહીં અનેક લોકો સામેલ હતા, જેમાંથી કેટલાક લોકો પકડાઈ ચૂક્યા છે અને કેટલાક આતંકીઓ એજન્સીઓના રડાર પર છે. ડોક્ટર ટુ સુસાઇડ બોમ્બર, કટ્ટરવાદનું ખતરનાક ઝેર. આતંકવાદનું નવું મોડલ, ટેરર મોડ્યુલનો કોડવર્ડ. માત્ર વુલ્ફ એટેક નહીં, પણ પુલવામા ટેરર નેટવર્ક. દસ નવેમ્બર બે હજાર પચીસના દિવસે દિલ્હીના લાલ કિલ્લા પાસે એક કારમાં થયેલા વિસ્ફોટે આખા દેશને હચમચાવી દીધો. આ વિસ્ફોટમાં ઓછામાં ઓછા તેર લોકો માર્યા ગયા હતા અને વીસથી વધુ લોકો ઘાયલ થયા હતા. તપાસ એજન્સીઓ મુજબ આ જૈશે મોહમ્મદનું વ્હાઇટ કોલર ટેરર મોડ્યુલ હતું. પુલવામાના રેડિકલ નેટવર્ક સાથે જોડાયેલ ડોક્ટરોએ આ કાવતરું ઘડ્યું હતું. દેશની સૌથી મોટી તપાસ એજન્સી એનઆઈએ આ કેસ પોતાના હાથમાં લીધો છે. બ્લાસ્ટ થયેલી કાર હ્યુન્ડાઈ આઈ ટ્વેન્ટી હતી, જે આઈડીથી ભરેલી હતી. આ બ્લાસ્ટ પુલવામા સ્ટાઇલ એટેકનો ભાગ હતો. એ પછી સમગ્ર દેશમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું.
तो मैंने ये देखा था वहाँ ब्लास्ट हो रखा है, वहाँ पे जो मतलब गाड़ियों में आग लगी हुई थी। आग लगने के बाद में जो भी देखा था वहाँ पे तो बंदे कुछ गाड़ी पे एक बॉडी जो थी वो वैगनार पे पड़ी हुई थी, ऊपर शीशे के ऊपर, फ्रंट शीशे पे। उसके बाद में एक बॉडी नीचे पड़ी हुई थी। बॉडी का जो हाथ पैर था ये नहीं पता था कहाँ पड़ा हुआ है।
तो कितनी देर में आप कितनी देर में पहुंचे थे आप लास्ट?
हम सर दस मिनट में पहुंच गए थे।
दस मिनट के बाद पहुंच गए थे वहां पर।
हाँ जी, हमारी प्राइवेट एम्बुलेंस है, हम प्राइवेट सर्विस वाले हैं।
अच्छा।
हम कैट्स वालों के ऊपर नहीं चले थे।
आपको मैं वहाँ पे मैंने तड़पती हुई लाशें देखी मैंने वहाँ पे वहाँ पे ऑटो तक में आग लगी हुई थी, पता नहीं कितनी ऑटो वहाँ पे जाम चल रहा था, उसके बाद भी आग बुझा रही थी वहाँ पे फायर ब्रिगेड। तो उसके बाद मैंने ये देखा, वहाँ पे देखा मैंने वहाँ पे लोगों की लाशें तड़प रही थी वहाँ पे, उसमें जो ऑटो के अंदर आग लगी हुई थी बिल्कुल। मैंने वहाँ पे ये देखा आग लग रही है ऑटो का तक के अंदर आग लगी है वहाँ पे वो, ठीक है ना। मैंने ये चीज देखी वहाँ से। धमाके की आवाज यहाँ तक आई है, कोटला फिरोजा तक आई है। धमाके की आवाज इतनी खतरनाक थी वहाँ के लोग डर गए।
બ્લાસ્ટના ષડયંત્રનું માસ્ટરમાઇન્ડ મૌલાના મસૂદ અઝહર. એજન્સીઓની તપાસમાં પહેલું નામ જે બહાર આવ્યું તેણે એકવાર નહીં અનેકવાર ભારતની શાંતિને ડહોળવાનો પ્રયાસ કર્યો છે. ભારતની ધરતી પર આતંકના બીજ રોપવાના પેંતરા અજમાવ્યા છે, જેનું નામ છે આતંકી સંગઠન જૈશ એ મોહમ્મદનો આકા મૌલાના મસૂદ અઝહર, જે પાડોશી દેશ પાકિસ્તાનમાં બેઠા બેઠા આ મોડ્યુલ ચલાવી રહ્યો હતો. તેના જ ઇશારે દિલ્હીમાં બ્લાસ્ટનું આયોજન હતું. મે બે હજાર પચીસના ઓપરેશન સિંદૂરમાં તેના પરિવારના સભ્યો માર્યા ગયા હતા. તેનો બદલો લેવાનો પ્રયાસ હતો. દિલ્હી બ્લાસ્ટ મસૂદ અઝહરે જ ક્રિપ્ટોકરન્સી અને ટેલિગ્રામ ચેનલ દ્વારા બ્લાસ્ટ માટે ફંડિંગ કર્યું હતું. તેના ભાઈ મૌલાના અમ્માર અલવીએ જ હુમલાખોરોને ફિદાઈન હુમલાની તાલીમ આપી હતી. તેની બહેન સદિયા અઝહરે મહિલા આતંકીઓની વિંગ તૈયાર કરી અને ચલાવ્યું. ઇન્ટેલિજન્સ રિપોર્ટમાં ખુલાસો થયો છે કે આ બ્લાસ્ટ પાછળ અઝહરનો સીધો મેસેજ હતો. આ આતંકી નેટવર્ક કાશ્મીરથી દિલ્હી સુધી ફેલાયેલ છે.
हमारी गाड़ी पार हो रही थी जैसे रोड से, पहले तो यहाँ रेड लाइट थी, गाड़ी रुकी हुई थी सबकी, ग्रीन हुई तो धीरे धीरे हम गाड़ी लेके जा रहे थे। उसके बाद में एकदम ब्लास्ट सा हुआ हमारी गाड़ी के बिल्कुल पिछली वाली गाड़ी में, बराबर वाली गाड़ी पे। फिर बहुत तगड़ा धमाका था, हम तो गाड़ी छोड़ के भाग गए पैलेस में, हम तो भाग गए। हम तो अब आए जब से एक घंटा हो गया इस बात को, डेढ़ घंटा करीब करीब पर बच गए ऊपर वाले की कृपा से जो भी है। बाकी कितने लोग मरे हैं ये नहीं पक्का नहीं पता चला अभी। बहुत तगड़ा बम बम था कि सिलेंडर जितनी तक आवाज नहीं आई, बम ही फटा आई। हाँ जी हाँ पक्का।
कितनी गाड़ियों में लगभग यहाँ पे?
यहाँ आठ दस गाड़ी में नुकसान हुआ है, जल ही गई पूरी वो तो, चोट भी लगी है, मरे भी हैं, देखो क्या है।
पचपन के आसपास की बात है सर। गाड़ी जाम में धीरे धीरे चल रही थी, एकदम ही इतना ब्लास्ट हुआ कि मेरा आगे फ्रंट शीशा निकल के सामने की गाड़ियों में गया और मैं उड़ गया एकदम। मेरा सीट बेल्ट भी वो हो गया एकदम, और मेरे यहाँ पे अभी कमर में दर्द है मुझे, और ये नहीं पता कैसे हुआ ब्लास्ट, ऐसा लगा जैसे गाड़ी फट गई।
तो ये ब्लास्ट तो कौन सी गाड़ी थी वो?
ये नहीं पता हमें, आगे नहीं दिखी, गाड़ियां जलती हुई दिखी, आदमी मरे हुए पड़े
कितने लोग सवार थे?
ये नहीं देखा सर, उसमें सवार नहीं देख पाया सर, मैं तो बस में था। और हाँ, सामने मौत पड़ी थी सर, एक मेरी गाड़ी के बगल में एक डेड बॉडी पड़ी थी, उसमें शायद हाथ पैर भी नहीं थे उसके।
मौके पे किसी की मौत वगैरह हुई थी?
મૌલવી ઇમરાનનો મેસેજ અને ડોક્ટરોનું રેડિકલાઇઝેશન. પુલવામાના એક મૌલવી મૌલાના ઇમરાન અહેમદે એન્ક્રિપ્ટેડ એપ્સ પર મેસેજ મોકલી ડોક્ટરોને રેડિકલાઇઝ કર્યા હતા. તેના મેસેજમાં જેહાદની ફરજ અને દિલ્હી પર હુમલાનો પ્રોપેગંડા હતો. ઇમરાને અલફલા યુનિવર્સિટીના ડોક્ટરને ટાર્ગેટ કર્યા હતા. તે જેમનો ઓવરગ્રાઉન્ડ વર્કર હતો. તપાસમાં તેની ડાયરીમાંથી કોડવર્ડ્સ મળ્યા. મૌલવી ઇમરાન તુર્કી અને અફઘાનિસ્તાનમાં રહેલા હેન્ડલર્સના સંપર્કમાં હતો. તેના જ મેસેજથી યુવા ડોક્ટરોનું બ્રેઇનવોશ થયું હતું. એનઆઈએ તેને ઝડપી લીધો છે અને સતત પૂછપરછ ચાલુ છે. જાણવા મળ્યું કે આ મેસેજ ચેન બે હજાર ચોવીસથી ચાલી રહી હતી. હવે કાર દિલ્હીમાં એન્ટર થઈ ત્યારથી બ્લાસ્ટ થયો ત્યાં સુધીની ટાઈમલાઈન વિશે વાત કરીએ. તારીખ દસ નવેમ્બર બે હજાર પચીસ, સમય સવારે આઠ કલાકે ચાર મિનિટ, દિલ્હીમાં દાખલ થઈ આઈ ટ્વેન્ટી કાર. બદરપુર ટોલબૂથથી કાર દાખલ થઈ. તારીખ દસ નવેમ્બર બે હજાર પચીસ, સવારે આઠ કલાકે વીસ મિનિટ, ઓખલા ઇન્ડસ્ટ્રીયલ એરિયા પાસે ઊભી રહી. પેટ્રોલ પંપ પર કાર થોડીવાર ઊભી રહી. તારીખ દસ નવેમ્બર બે હજાર પચીસ, સમય બપોરના ત્રણ કલાક ઓગણીસ મિનિટ, સુનરી મસ્જિદ પાસે પાર્કિંગ એરિયામાં કાર પ્રવેશે. મસ્જિદ પાસે કાર સાડા ત્રણ કલાક ઊભી રહી. તારીખ દસ નવેમ્બર બે હજાર પચીસ, સમય સાંજના છ કલાક બાવીસ મિનિટ, સુનરી મસ્જિદ પાસે પાર્કિંગમાંથી કાર નીકળી. તારીખ દસ નવેમ્બર બે હજાર પચીસ, સમય સાંજના છ કલાક અડતાલીસ મિનિટ, લાલ કિલ્લા પાસે કાર પહોંચી. તારીખ દસ નવેમ્બર બે હજાર પચીસ, સમય સાંજના છ કલાક બાવન મિનિટ, લાલ કિલ્લા પાસે કારમાં બ્લાસ્ટ. દિલ્હી સહિત આખા દેશને હચમચાવી દેનાર બ્લાસ્ટ પાછળ ડોક્ટર ગેંગનો હાથ હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું. આતંકવાદીઓ ઊભી કરેલી ડોક્ટરોની ફોજમાં એક લેડી ડોક્ટર પણ સામેલ છે, તેની પણ ધરપકડ થઈ છે. એજન્સીઓની તપાસમાં આતંકી સંગઠન સાથે જોડાયેલા કયા કયા ડોક્ટરના નામ બહાર આવ્યા તેના વિશે વાત કરીશું હવે પછીના રિપોર્ટમાં. Bureau report, Gujarat first.
Medical coat પાછળ છુપાયેલું ટેરર નેટવર્ક, તપાસ એજન્સીઓએ જેને વ્હાઇટ કોલર ટેરર મોડ્યુલ નામ આપ્યું છે, જેમાં સુશિક્ષિત ડોક્ટર અને મેડિકલ સંસ્થાના લોકો સમાવિષ્ટ છે, જેની ઉપર સમાજના લોકો પોતાના કરતા પણ વધારે ભરોસો કરે છે.
દિલ્હીના લાલ કિલ્લા પાસે થયેલા ભયાનક વિસ્ફોટે સમગ્ર દેશને હચમચાવી નાખ્યો છે. દસ નવેમ્બર બે હજાર પચીસના રોજ સાંજે થયેલા આ કાર બ્લાસ્ટમાં તેર લોકો માર્યા ગયા છે અને ઘણા લોકો હાલ પણ ઘાયલ અવસ્થામાં હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. જેમ જેમ તપાસ એજન્સીઓ ઊંડાણપૂર્વક ખોદકામ કરી રહી છે, તેમ તેમ ચોંકાવનારા રહસ્યો પ્રકાશમાં આવી રહ્યા છે કે સામાન્ય લોકોના જીવનમાં આતંક ફેલાવનારી આ ઘટના કોઈ એક વ્યક્તિનું કૃત્ય નથી, પરંતુ એક મોટા આતંકવાદી નેટવર્કનું કાવતરું છે. આતંકના ડોક્ટરનું સેન્ટર એક જ છે, અલફલા યુનિવર્સિટી. અલફલા યુનિવર્સિટી ડોક્ટરોનું ટેરર હબ. ફરીદાબાદની અલફલા યુનિવર્સિટી અને હોસ્પિટલ ટેરર મોડ્યુલનું કેન્દ્ર બની ગયું હતું, જ્યાં કાશ્મીરી ડોક્ટરોની ભરતી કરવામાં આવી હતી. ત્યાં કામ કરતા ડોક્ટરોમાંથી એકની નિશાનદેહી પર બે હજાર નવસો કિલો એમોનિયમ નાઇટ્રેટ અને હથિયારો મળી આવ્યા હતા. યુનિવર્સિટી મેનેજમેન્ટે કાશ્મીરીઓને નોકરી આપવામાં પ્રાથમિકતા આપી હતી. હવે યુનિવર્સિટીના એચઆર વિભાગ પર પણ દરોડા પાડ્યા છે. બે એફઆઈઆર ચીટિંગ અને ફોર્જરી માટે નોંધાઈ છે. એન ડબલ એસીએ યુનિવર્સિટીને નોટિસ આપી છે. તપાસમાં બહાર આવ્યું છે કે યુનિવર્સિટીની એક ઇમારતના રૂમ નંબર તેરમાં ડોક્ટરો મીટિંગ કરતા હતા. આ જગ્યા વિસ્ફોટકો બનાવવા માટે ઉપયોગમાં લેવાઈ હતી. આ આતંકી ખુલાસા પછી યુનિવર્સિટીની વેબસાઇટ ડાઉન થઈ ગઈ હતી. દિલ્હી બ્લાસ્ટ અને વ્હાઇટ કોલર ટેરર મોડ્યુલ સાથે સંકળાયેલા doctor Muzaffar Ahmad, doctor Adil Ahmad Rather, doctor Muzammil Shakeel અને ડોક્ટર શાહીન સઈદ સામે યુપીએ હેઠળ કેસ નોંધાયા પછી નેશનલ મેડિકલ કમિશને ડોક્ટર તરીકે તેમના લાયસન્સ તાત્કાલિક અસરથી રદ કરી દીધા છે. હવે તેઓ ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરી શકશે નહીં. જમ્મુ કાશ્મીર મેડિકલ કાઉન્સિલમાં રજિસ્ટર્ડ આ ચારેય ડોક્ટરોના લાયસન્સ રદ કરવા સંબંધિત નોટિફિકેશન આપી દેવાયું છે. દિલ્હી પોલીસે જણાવ્યું કે ધોજ, નૂહ અને આજુબાજુના વિસ્તારોમાંથી સ્પેશિયલ સેલ અને એનઆઈએ દ્વારા દરોડા પાડીને અલફલા યુનિવર્સિટી સાથે સંકળાયેલા ડોક્ટર મોહમ્મદ અને ડોક્ટર મુસ્તકીમની અટકાયત કરવામાં આવી હતી. બંને ડોક્ટર ડોક્ટર મુજમ્મિલ શકીલ અને ડોક્ટર ઉમર ગનીના સંપર્કમાં હતા. વધુમાં તપાસ એજન્સીઓએ લાયસન્સ વિના ખાતર વેચવા બદલ દિનેશ ઉર્ફે ડબ્બુની અટકાયત કરી છે. દિલ્હી પોલીસના એન્ટી ટેરર સ્પેશિયલ સેલે આ કેસમાં અલગથી એફઆઈઆર કરી છે. તપાસ ટીમે આશંકા વ્યક્ત કરી છે કે ફરીદાબાદમાં પકડાયેલા ટેરર મોડ્યુલે અનેક કાર બોમ્બ બનાવવાનું કાવતરું ઘડ્યું હતું. આ સિવાય ધરપકડ કરાયેલા ડોક્ટરો અને ડોક્ટર મુજમ્મિલના મોબાઈલ ફોનના કોલ ડિટેલથી મોટા નેટવર્કનો ઘટસ્ફોટ થયો છે. અલફલા યુનિવર્સિટીમાં ભણેલા અને ત્યાં કામ કરતા અનેક ડોક્ટરોના ફોન બંધ છે, જેમને ટ્રેસ કરવામાં એજન્સીઓ લાગેલી છે.
ડોક્ટર ઉમર મોહમ્મદ ફિદાઈન હુમલાખોર. પુલવામાનો રહેવાસી છત્રીસ વર્ષીય ડોક્ટર ઉમર મોહમ્મદ નબી દિલ્હીમાં બ્લાસ્ટ કરનારી કાર ચલાવી રહ્યો હતો. ડીએનએ ટેસ્ટથી તેની લાશની ઓળખ થઈ હતી. ડોક્ટર ઉમરે જ દિલ્હી બ્લાસ્ટને અંજામ આપ્યો હતો એ ખુલાસો થઈ ગયો છે, કારણ કે તેના સાથીઓ પહેલેથી જ ઝડપાઈ ગયા હતા. પછી તેના ભાઈ અને માતાને પોલીસે હિરાસતમાં લીધા હતા. તેના લેપટોપમાંથી પણ મેસેજ મળ્યા હતા. તપાસમાં ખબર પડી કે તે ટ્રેનિંગ માટે તુર્કી ગયો હતો. ઓગણીસો નેવ્યાસીમાં જન્મેલા ઉમરે શ્રીનગર મેડિકલ કોલેજમાંથી એમબીબીએસ કર્યો હતો. છેલ્લા કેટલાક સમયથી તે અલ ફલા યુનિવર્સિટીમાં ફેકલ્ટી હતો. રેડિકલાઇઝેશન પછી તેણે જૈશ જોઈન કર્યું હતું. પુલવામામાં તેના ઘર પર બુલડોઝર ફેરવી દેવાયું છે. ડોક્ટર મુજમ્મિલ શકીલ, વિસ્ફોટકોનો સ્ટોરેજ મેન. પાંત્રીસ વર્ષીય ડોક્ટર મુજમ્મિલ અહેમદ ગનઈ પણ પુલવામાનો રહેવાસી છે. તે અલફલા યુનિવર્સિટીમાં આસિસ્ટન્ટ પ્રોફેસર હતો. તેણે જ બે હજાર નવસો કિલો એમોનિયમ નાઇટ્રેટ સ્ટોર કર્યું હતું. હકીકતમાં તે આ કાવતરામાં ઇમરજન્સી વિંગ મેનેજ કરતો હતો. તેની ધરપકડ નવ નવેમ્બરે થઈ હતી. તેના રૂમમાંથી એક ડાયરી મળી હતી, જેનાથી ઘણા ખુલાસા થયા. મુજમ્મિલે જ ડોક્ટર ઉમરને રિક્રુટ કર્યો હતો. તે જૈશ એ મોહમ્મદ માટે આઈઈડી બનાવતો હતો. તપાસ એજન્સીઓએ તેના મિત્રો પાસેથી એકે ફોર્ટી સેવન મળી આવી હતી. તેણે પૂછપરછમાં તુર્કી કનેક્શનનો ખુલાસો કર્યો. મુજમ્મિલે ઉત્તર પ્રદેશમાં પણ પોતાનું નેટવર્ક ફેલાવ્યું હતું. તે વ્હાઇટ કોલર ટેરરનો સિમ્બોલ હતો. ડોક્ટર શાહીન શાહિદ, મહિલા વિંગની કમાન્ડર. લખનૌની ચાલીસ વર્ષીય ડોક્ટર શાહીન શાહિદ પણ અલફલા યુનિવર્સિટીમાં કામ કરતી હતી. તે જૈશની મહિલા વિંગ જમાત ઉલ મોમિનાતની ઇન્ડિયા હેડ હતી. તે મૌલાના મસૂદ અઝહરની બહેન સાદિયા અઝહરના નિર્દેશ પર મહિલાઓને રિક્રુટ કરતી હતી. તેની કારમાંથી એકે ફોર્ટી સેવન મળી હતી. શાહીને ઓનલાઈન કોર્સ દ્વારા ડોક્ટરોનું બ્રેન વોશ કર્યું હતું. તે મુજમ્મિલની ગર્લફ્રેન્ડ હતી. શાહીનની આઠ નવેમ્બરે ધરપકડ કરવામાં આવી હતી. તેના ફોનમાંથી પાકિસ્તાનના મોબાઈલ નંબર મળ્યા છે. ડોક્ટર શાહીને પુલવામાના ડોક્ટરોને આતંકી કાવતરા સાથે જોડ્યા હતા. તે જીએસવીએમમાં પ્રોફેસર રહી ચૂકી છે. એનઆઈએ તેના નેટવર્કને તબાહ કરી દીધું છે. કુલગામના રહેવાસી ડોક્ટર આદિલ અહેમદ રાથરની ઉત્તર પ્રદેશના સહારનપુરમાં એક હોસ્પિટલમાંથી ધરપકડ કરવામાં આવી હતી. તે અલ ફલા યુનિવર્સિટી સાથે જોડાયેલો હતો. તેણે પૂછપરછમાં પુલવામાના ડોક્ટર સજ્જાદ અહમદ મલિકનું નામ લીધું હતું. જમ્મુના રહેવાસી ડોક્ટર ફારૂકને હરિયાણાના નુહથી પકડવામાં આવ્યો. આ બધા પુલવામા નેટવર્ક સાથે જોડાયેલા લોકો હતા. આ બધાએ વિસ્ફોટકો ભેગા કર્યા હતા. આ આખા ષડયંત્રમાં અત્યાર સુધી છ ડોક્ટરોની ધરપકડ થઈ છે. આ બધા જ ડોક્ટરનું બેકગ્રાઉન્ડ મેડિકલ કોલેજનું છે. આ તમામ ડોક્ટરોને સોશિયલ મીડિયા દ્વારા રેડિકલાઇઝ કરવામાં આવ્યા હતા. એનઆઈએ દ્વારા આ કેસમાં અત્યાર સુધી બસો પચાસ લોકોની પૂછપરછ કરવામાં આવી છે. તપાસમાં ખબર પડી છે કે આ ગ્રુપ આઈઈડી એક્સપર્ટ હતું.
મૌલવી ઇશ્તિયાક, લોકલ સપોર્ટરનો રોલ. અલફલા મસ્જિદના ઇમામ મૌલવી ફહીઝ મોહમ્મદ ઇશ્તિયાકે આ કાવતરામાં લોજિસ્ટિક્સની વ્યવસ્થા કરી હતી. એજન્સીએ દરોડો પાડીને તેના ઘરમાંથી ત્રણસો સાઠ કિલો વિસ્ફોટક મળી આવ્યો હતો. ઇશ્તિયાકે જ આરોપી ડોક્ટરોને આશ્રય આપ્યો હતો. તે જૈશનો પ્રોપોગંડિસ્ટ હતો. તેની ધરપકડ હરિયાણાના ફરીદાબાદથી કરવામાં આવી. તેના ભાડાના રૂમમાંથી દરોડા દરમિયાન હથિયારો મળ્યા હતા. ઇશ્તિયાકનું કનેક્શન પણ પુલવામા સાથે હતું. એનઆઈએ તેના બેંક ખાતાની તપાસ કરી છે. તે ક્રિપ્ટો દ્વારા ફંડ ટ્રાન્સફર કરતો હતો. તેણે મીટિંગ માટે મસ્જિદનો ઉપયોગ કર્યો હતો. આ રીતે કાવતરામાં કુલ મળીને બે મૌલવીની ધરપકડ થઈ છે. ટેરરના આ નેટવર્કના તાર ક્યાં સુધી ફેલાયેલા છે અને આતંકના કોડવર્ડ વિશે વાત કરીશું હવે પછીના રિપોર્ટમાં. Bureau report, Gujarat first.
Delhi car વિસ્ફોટની ઘટનામાં અત્યાર સુધીની તપાસમાં સામે આવ્યું છે કે આતંકીઓ પોતે કોડવર્ડનો ઉપયોગ કરતા હતા વાતચીત કરવા માટે, પરંતુ આ કોડવર્ડ એટલો સરળ હતો કે તેની ઉપર કોઈને શંકા પણ ન જાય. પરંતુ આ જ કોડવર્ડમાં છુપાયેલું હતું, એમણે ઘડેલું હતું મોતનું ખતરનાક કાવતરું.
કલ્પના કરો કે કોઈ વ્યક્તિ તમને કહે કે બિરયાની તૈયાર છે, તો તમે શું વિચારો છો? એક કેઝ્યુઅલ પાર્ટીનું આમંત્રણ. પરંતુ દિલ્હી કાર બ્લાસ્ટની તપાસ દરમિયાન આ શબ્દો એક મોતનો પર્યાય સાબિત થયો છે, કારણ કે આતંકીઓએ બ્લાસ્ટના પ્લાનિંગ માટે આ પ્રકારના જ શબ્દોનું આખું પ્લાનિંગ કર્યું હતું. તપાસ કરતી સુરક્ષા એજન્સીઓને એક ડિજિટલ ચેટબોક્સ મળ્યું છે, જેની તપાસમાં જાણવા મળ્યું છે કે આતંકવાદીઓએ કોડ વર્ડ્સમાં આ બ્લાસ્ટ માટેનું આખું ષડયંત્ર ઘડ્યું હતું. વ્હાઇટ કોલર ટેરર મોડ્યુલમાં કોડ વર્ડનો ઉપયોગ, ખાવાની વસ્તુઓના નામે આતંકી ષડયંત્રનો પર્દાફાશ. બિરયાની અને દાવત કોડવર્ડ, આતંકીનું શાતિર નેટવર્ક. સુરક્ષા એજન્સીઓને મળેલા આ ડિજિટલ ચેટબોક્સમાં દાવત અને બિરયાની જેવા શબ્દો આ બ્લાસ્ટ સંદર્ભે ઉપયોગમાં લેવાયા હતા, જેમાં દાવતનો અર્થ વિસ્ફોટ અથવા હુમલો હતો, જ્યારે બિરયાનીનો અર્થ વિસ્ફોટકો હતો. આ કોડવર્ડનો ઉપયોગ સાયબર સર્વેલન્સથી બચવા માટે કરવામાં આવ્યો હતો. તપાસ અહેવાલ મુજબ આ કોડવર્ડ્સ મહિલા આતંકી ડોક્ટર શાહીન દ્વારા મોકલવામાં આવ્યા હતા. આ ખુલાસો એનઆઈએની ડિજિટલ ફોરેન્સિક તપાસ દ્વારા થયો છે.
આ પહેલા આ કથિત આતંકી ડોક્ટરો ટેલિગ્રામ ચેનલ પર વાતચીત કરીને આખું પ્લાનિંગ કરતા હોવાની વાત સામે આવી હતી. આ માટે આતંકીઓએ ટેલિગ્રામ પર રેડિકલ ડોક્ટર્સ ગ્રુપ નામની એક ચેનલ બનાવી હતી, જેમાં ધરપકડ કરાયેલા ડોક્ટરો આદિલ અહેમદ, ડોક્ટર મુજમ્મિલ શકીલ અને શંકાસ્પદ હુમલાખોર ઉમર મોહમ્મદ પણ સામેલ હતા. અને પોલીસની શંકા મુજબ ઘટનામાં મોતને ભેટનાર ડોક્ટર ઉમર આદિલની ખૂબ નજીક હોવાનું કહેવાય છે. સૂત્રો અનુસાર આ ડોક્ટરો ટેલિગ્રામ ચેનલ પર એકબીજા સાથે વાતચીત કરી રહ્યા હતા. જમ્મુ અને કાશ્મીર પોલીસ લગભગ પંદર દિવસથી આદિલ, ઉમર અને આતંકવાદી નેટવર્ક સાથે જોડાયેલા અન્ય શંકાસ્પદોને શોધી રહી હતી. વાતચીતો એન્ક્રિપ્ટેડ હોવાથી ટેલિગ્રામ ચેનલનો ઉપયોગ કરવામાં આવ્યો હોવાની શક્યતા હતી. ત્યારે આ મામલે સુરક્ષા એજન્સીઓની તપાસમાં દાવત અને બિરયાની જેવા કોડવર્ડ બ્લાસ્ટ માટે ઉપયોગમાં લેવાયા હોય તેવું જાણવા મળ્યું હતું. તપાસ એજન્સીઓનો પંજો, આતંકીઓ પર સકંજો. વધુમાં તપાસમાં એ જાણવા મળ્યું છે કે દિલ્હી કાર વિસ્ફોટ એક સંગઠિત આતંકવાદી મોડ્યુલનું કામ હતું, જે જૈશ એ મોહમ્મદ જેવા પાકિસ્તાન સ્થિત જૂથો સાથે લિંક્સ હોવાની શંકા છે. આ માટે એનઆઈએ કેસ પોતાના હાથમાં લીધો છે. સાયબર સેલ ચેટના બાકીના સભ્યોને શોધી રહ્યું છે. દિલ્હી પોલીસે હરિયાણા, ઉત્તર પ્રદેશ અને જમ્મુ કાશ્મીરમાંથી ઘણા શંકાસ્પદોની અટકાયત કરી છે. સમગ્ર દિલ્હીમાં સુરક્ષા હાઈ એલર્ટ પર છે. ઘાયલોની સારવાર કરવામાં આવી રહી છે. એનઆઈએ અને દિલ્હી પોલીસે આ કેસમાં અઢાર લોકોની ધરપકડ કરી છે, જેમાં પુલવામા, ફરીદાબાદ, લખનૌ, સહારનપુરમાં દરોડો પાડીને આરોપીઓ અને શંકાસ્પદોને પકડવામાં આવ્યા છે. આ કેસમાં હવે એજન્સીઓએ બસો પચાસ લોકોની પૂછપરછ કરી લીધી છે. આ કાવતરાના તાર પાકિસ્તાન ઉપરાંત તુર્કી અને અફઘાનિસ્તાન સાથે પણ જોડાયેલા છે. તપાસ દરમિયાન ખબર પડી કે આ કાવતરું બત્રીસ કારથી સિરિયલ બ્લાસ્ટ કરવામાં આવ્યું હતું. આ બ્લાસ્ટ છ ડિસેમ્બરે બાબરીની વરસી પર કરવાના હતા. હવે એજન્સીઓ એમોનિયમ નાઇટ્રેટના સ્ત્રોતની તપાસ કરી રહી છે. સાથે યુનિવર્સિટીનો રેકોર્ડ પણ જપ્ત કરી લેવાયો છે. આ કેસમાં ડીએનએ અને સીસીટીવી ફૂટેજથી પુરાવા મળ્યા છે. જો કે હજુ સુધી આ કેસમાં આઠ શંકાસ્પદ ફરાર છે, જેમની શોધખોળ કરવામાં આવી રહી છે. વ્હાઇટ કોલર ટેરર એક નવો પડકાર. આતંકી મોડ્યુલ પરંપરાગત ટેરરથી અલગ ભણેલા ગણેલા ડોક્ટરો પર આધારિત હતું. હકીકતમાં આ વખતે આતંકી સંગઠન જૈશ એ મોહમ્મદે શિક્ષિત પ્રોફેશનલ્સને ટાર્ગેટ કર્યા હતા. સાથે જ તેણે આતંકી કાવતરામાં મહિલાઓની ભૂમિકા વધારી દીધી હતી. સોશિયલ મીડિયા દ્વારા રિક્રુટમેન્ટ કરવામાં આવ્યું હતું. આ કેસમાં ક્રિપ્ટો દ્વારા ફંડિંગ થયું હતું. કાશ્મીરથી દિલ્હી સુધી એનઆઈએ સ્લીપર સેલની કમર તોડી નાખી છે. આ બે હજાર ઓગણીસ પુલવામા હુમલાનું અપગ્રેડેડ વર્ઝન હતું, જેનો આધાર ગ્લોબલ ટેરર નેટવર્ક હતું.
એજન્સીઓની તપાસમાં મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશમાં વધુ આતંકી યોજનાઓની માહિતી મળી છે, કારણ કે આતંકીઓનું ધ્યાન છ ડિસેમ્બર પર હતું. હવે સરકારે એલર્ટ વધારી દીધું છે. અલફલા યુનિવર્સિટીમાં ફોરેન્સિક ઓડિટ ચાલી રહ્યું છે. ભારતે પાકિસ્તાનને દોષી ઠેરવીને આંતરરાષ્ટ્રીય સહકાર માંગ્યો છે. આ ઘટના ટેરરના નવા સ્વરૂપને દર્શાવે છે, જેના કારણે સુરક્ષા વ્યવસ્થાને મજબૂત કરવાની જરૂર છે. સુરક્ષા એજન્સીઓના તપાસમાં બહાર આવેલા આંકડા મુજબ દિલ્હીમાં થયેલા બ્લાસ્ટમાં તેર લોકોના મોત થયા છે, પરંતુ મોતને ભેટનારાઓ સાથે કેટલાક લોકો જીવતે જીવત મરી ગયા છે. તેની વેદના કોઈ આંકડા બતાવી શકે તેમ નથી. દિલ્હીમાં લાલ કિલ્લા પાસે થયેલા બ્લાસ્ટમાં જે લોકો મોતને ભેટ્યા છે કોણ હતા? રસ્તા પર માલ સામાન વેચનારા ફેરિયાઓ, ત્યાં ખરીદી અને રોજગાર માટે આવેલા લોકો અને રાહદારીઓ. આમાંથી કોઈએ ક્યારેય વિચાર્યું નહીં હોય કે કંઈક એવું થઈ જશે કે પછી ક્યારેય જીવતા પાછા નહીં આવીએ. કોણ સમજાવે કે આવા હુમલાના ડર વચ્ચે કેવી રીતે જીવવું? મૃત્યુ પામનારા લોકોના પરિવારોના મનમાંથી આ દહેશત શું ક્યારેય નીકળી શકશે ખરી? બ્લાસ્ટ થયો ત્યાં આપણામાંથી કોઈ પણ હોઈ શકતું હતું, પરંતુ દુઃખ ખૂબ જ વ્યક્તિગત હોય છે, જેની પર વીતે છે તેને જ સમજાય છે. દિલ્હીમાં જે પણ થયું, આવી દુર્ઘટનાઓ અને હુમલાઓના દુઃખ જોવામાં તો સામાન્ય લાગે છે, પરંતુ તેની પાછળ કંઈક રહી જાય છે, એ છે રંજ, હતાશા અને સવાલ. Bureau report, Gujarat first.